નમસ્કાર બેન, ભાવનાબેન ને?
હા.
હા, ક્યાંથી છો તમે?
એ પાટણથી.
પાટણથી છો અને તમને શું તકલીફ હતી?
મને આ ઢીંચણમાં બહુ જ દુખાવો થતો હતો. તો આમ ચાલી ના શકાય કે આમ નસો એટલી ફૂલી જાય ને આમ સોજા બહુ આવી જતા હતા, તો બહુ સારું છે.
સારું છે.
મહિના 2 મહિનાથી દવા લઉં છું તો બહુ સારું છે.
બરાબર. આપણે Shiv Nature Care and Ayurvedic Center આપણા અહીંયાથી તમે દવા ટ્રીટમેન્ટ લીધી તો એનાથી તમને હવે સારું લાગે છે ને?
હા, અહીંથી લઉં છું. હા. બહુ સારું. હા, બહુ સારું છે. હા, બહુ સારું.
ચાલવામાં, ઉઠવા બેસવામાં જે તકલીફ પડતી હતી?
હા. પહેલાં ઉઠી નથી શકતી, આમ બેસી જવું તો ઊભું ના થઈ શકાય, પણ હવે તો બેસી જવાય છે ને ઊભી થઈ જવાય છે તરત જ.
બરાબર.
બહુ સારું છે.
જે વાયુની તમને સમસ્યા હતી, પેટ ભારે ભારે રહેતું હતું, એ બધામાં પણ હવે નથી રહેતું ને?
એવું કશું નથી રહેતું અત્યારે. ના, કશું નહીં રહેતું એનાથી. બહુ સારું છે.
બરાબર. બરાબર.
સરસ.
તો તમે લોકોને શું કહેવા માંગશો?
અહીંયા આગળ તો બહુ સારું છે, બધા આવે તો દવા સારી, ટ્રીટમેન્ટ સારી મળે છે અહીંયા.
આપણા ત્યાં. Thank you, thank you so much.